વલસાડનો તિથલનો દરિયો આજે પણ તોફાની બન્યો છે. દરિયામાં મોટી ભરતી હોવાથી ઊંચા તોતિંગ તોફાની મોજા ઉછળ્યા હતા. આથી આ તોફાની માહોલમાં પર્યટકોને દરિયા કિનારાથી દૂર રહેવા સૂચન કરાયા હતા. દરિયાના મોજાના કારણે પાણી કિનારો વટાવીને ચોપાટી પર ફરી વળ્યા હતા, જેથી કિનારા પર સ્ટોલ લગાવતા સ્ટોલ ધારકોએ સ્ટોલ ખાલી કરવાની ફરજ પડી હતી. વલસાડ જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારે તોફાની માહોલ હતો. દરિયાના ઉછળતા મોજાની થપાટ એટલી પ્રચંડ હતી કે ચોપાટી પરની ટાઇલ્સો પણ ઉખડી ગઈ હતી. આ તરફ વલસાડમાં વરસાદી માહોલ છવાયો છે. ઉપરવાસમાં સતત વરસાદથી જિલ્લાના તમામ નદી નાળા બે કાંઠે વહી રહ્યા છે. અનેક જગ્યાએ નીચાણવાળા રસ્તા, ખાડી અને નદી નાળા પરના ચેકડેમ અને કોઝવે પર પાણી ફરી વળ્યા છે. તો પંચલાઈ ગામમાં ટેકરી ફળિયા નજીકથી વહેતી ખાડીમાં પાણીની ભરપૂર આવકના કારણે ખાડીના પાણી રોડ પર ફરી વળતા અવરજવર બંધ થઈ ગઈ હતી, જેથી કામ ધંધે જતા લોકોને શાળાએ જતા બાળકો અટવાયા હતા. ત્યારે રસ્તા પરથી પસાર થવું જોખમી હોવાથી શાળાએ જતા બાળકોને લોકોએ ખભે ઊંચકી ખાડી ક્રોસ કરાવી હતી. તો બીજી તરફ સુરતના સીમાડા વિસ્તારમાં ફરી એકવાર ખાડીપુરનો પ્રકોપ જોવા મળ્યો છે, જેના કારણે સ્થાનિક વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. વર્ષોથી ખાડીપુરની સમસ્યાને લઈને સ્થાનિકો ત્રસ્ત થઈ ગયા છે. આક્રોશિત વેપારીઓએ તંત્રને નુકસાનીના વળતર આપવાની માંગ કરી છે. વર્ષોથી સીમાડા વિસ્તારમાં ખાડીપુરનો પ્રશ્ન વણ ઉકેલ્યો રહ્યો છે, ત્યારે ખાડીપુરની સમસ્યાના કાયમી નિરાકરણની પણ સ્થાનિકો ઉગ્ર માંગ કરી રહ્યા છે.
તંત્ર કશું જ ધ્યાન નથી દેતું. 2017માં આ ખાડીનો પાણીનો નિકાલ કરવાની વાત કરી હતી ત્યારે એવી તંત્રએ બાહેંધરી આપી હતી કે આ વહેલી તકે અમે આ ખાડીના પાણીનો નિકાલ કરીશું, પણ આ 2025 આવી ગઈ તોય ખાડીના પાણીનો નિકાલ થયો નથી. પાણી રાતે 2 વાગ્યા સુધી તો ઓલરેડી અમે ખાતે હતા, ત્યાં સુધી કશું જ પાણી હતું નહીં, વરસાદે નહોતો. ઘરે જઈને સૂતા તો 4:30 બાજુવાળાનો ફોન આવ્યો શેરીમાંથી કે ભાઈ શેરીમાં પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે તો તમે ખાતે આવો. તો અમે 5 વાગ્યે ખાતે આવ્યા તો અડધી કલાકમાં તો રૂમમાં 2-2 ફૂટ પાણી ભરાઈ ગયું હતું. પછી તો કાંઈ સામાન ફરે નહીં.
મહેસાણામાં મુશળધાર વરસાદ પડતા શહેર પાણી પાણી થયું છે. મહેસાણામાં પણ મેઘો તોફાની બન્યો હતો. ગુરુવારે ગાજવીજ સાથે વરસાદ તૂટી પડતા શહેરના રસ્તાઓ પર જાણે નદી વહેતી હોય તેવો નજારો સર્જાયો હતો. એમાં પણ શહેરમાં આવેલું ગોપીનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. મેઇન અંડરપાસની બંને બાજુ પાણી ભરાતા કરોડો રૂપિયાનો ખર્ચ પાણીમાં ગયો. અંડરપાસ બનાવવામાં આવ્યો ત્યારે નેતાઓ અને